વીસ ડિસેમ્બરે અમારી ગુજરાતી ફિલ્મ થર્ટી ફર્સ્ટ રિલીઝ થઈ રહી છે. આ બનાવ બે હજાર ત્રણમાં બન્યો હતો, એકત્રીસ ડિસેમ્બરે રાત્રે અમદાવાદની અંદર. એનાથી ઇન્સ્પિરેશન લઈને અમે આ થર્ટી ફર્સ્ટ ફિલ્મ બનાવી છે. ગેંગ રેપની ઘટના બની હતી, ખૂબ ચર્ચિત એ ઘટના હતી અને આ વિષય છેડવાનો જરૂરી હતો, કેમ કે આજે વીસ વર્ષ પછી પણ અવારનવાર આપણે સાંભળીએ છીએ કોઈકની સાથે રેપ થઈ ગયો, ગેંગ રેપ થઈ ગયો. હમણાં ભરૂચની અંદર પણ એક એવું દર્દનાક એક પ્રસંગ બન્યો છે, પ્રસંગ તો નહીં, ઘટના, દુર્ઘટના ઘટી છે. એટલે ખરેખર આને સ્પર્શવો, આ રેપ વાળી જે વાત છે એને સ્પર્શવો બહુ જરૂરી હતો. અને આ પિક્ચરની અંદર બહુ જ રિસર્ચ કર્યા પછી અમારા ડિરેક્ટર, રાઇટર પ્રણવ પટેલે સરસ એક મજાની સ્ક્રિપ્ટ બનાવી છે, જેની અંદર તમે સસ્પેન્સ, ડ્રામા, થ્રિલ, એવરીથિંગ, બધું જ, ઇમોશન્સ, બધી જ વસ્તુ તમે.